Akashvani સમાચાર સંસ્કૃતિ ભૂંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ કહ્યું છે કે કેન્દ્ર સરકાર ફોજદારી ન્યાય વ્યવસ્થામાં ફોરેન્સિક પુરાવા આધારિત અભિગમને પ્રાથમિકતા આપી રહી છે. કેન્દ્રીય મંત્રી પીયૂષ ગોયલ આજથી ફ્રાન્સની ત્રણ દિવસની સત્તાવાર મુલાકાતે. ચીજવસ્તુ અને સેવા કર જીએસટીની વસૂલાતે મે મહિનામાં સતત બીજા મહિને બે લાખ કરોડ રૂપિયાનો આંકડો વટાવ્યો. પૂર્વોત્તર ભારતના ચાર રાજ્યોમાં ભારે વરસાદથી પૂર અને ભૂસ્ખલનની ઘટનાઓમાં અત્યાર સુધી સત્યાવીસના મૃત્યુ. અને આઈપીએલની બીજી ક્વોલિફાયર મેચમાં પંજાબ કિંગ્સે અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે મુકાબલો. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ કહ્યું છે કે કેન્દ્ર સરકાર ફોજદારી ન્યાય વ્યવસ્થામાં ફોરેન્સિક પુરાવા આધારિત અભિગમને પ્રાથમિકતા આપી રહી છે. કોલકાતામાં રાજારહાટ ખાતે સેન્ટ્રલ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી સીએફએસએલના નવા ભવનનું ઉદ્ઘાટન કરતા શ્રી શાહે જણાવ્યું કે ફોરેન્સિક માળખામાં સુધારો એ આ પ્રયાસનો મુખ્ય ભાગ છે. તેમણે જણાવ્યું કે દેશના દરેક મોટા રાજ્યમાં national forensic science university N F S U બનાવવામાં આવશે.
भारत सरकार की ओर से हर जिले में एक फॉरेंसिक मोबाइल वान के लिए हर राज्य को सहायता ऑफर की है। हमने दूरदर्शिता के साथ कानून चौबीस में आया, बीस में हम नेशनल फॉरेंसिक साइंस यूनिवर्सिटी की स्थापना कर चुके थे।
ગઈકાલથી રાજ્યની બે દિવસની મુલાકાતે આવેલા ગૃહમંત્રીએ જણાવ્યું હતું કે સરકાર દેશભરમાં ફોરેન્સિક ક્ષમતાઓને મજબૂત કરવા માટે પ્રતિબદ્ધ છે, કારણ કે ન્યાયી અને સચોટ ચુકાદાઓ માટે વૈજ્ઞાનિક પુરાવા જરૂરી છે. અઠ્યાસી કરોડ રૂપિયાના ખર્ચે નિર્મિત આ અત્યાધુનિક સુવિધાથી માત્ર પશ્ચિમ બંગાળના લોકોને જ નહીં, પરંતુ ઝારખંડ, બિહાર, ઓડિશા, સિક્કિમ, આસામ અને ઉત્તર પૂર્વ ક્ષેત્રના પાડોશી રાજ્યોને પણ લાભ થશે. અન્ય એક કાર્યક્રમમાં શ્રી શાહે દાવો કર્યો છે કે ભારતીય જનતા પાર્ટી પશ્ચિમ બંગાળમાં બે હજાર છવ્વીસની વિધાનસભાની ચૂંટણીમાં આગામી સરકાર બનાવવાનું લક્ષ્ય ધરાવે છે. કોલકાતામાં નેતાજી ઇન્ડોર સ્ટેડિયમ ખાતે એક જાહેર સભાને સંબોધતા શ્રી શાહે રાજ્યમાં તૃણમૂલ કોંગ્રેસ સરકારની આકરી ટીકા કરી હતી.
ये महान बंग भूमि को आज घुसपैठ, भ्रष्टाचार, स्त्रियों पर अत्याचार, अपराध, बम धमाके और हिंदुओं के साथ दुराचार का केंद्र बनाकर रख दिया है। यही बंगाल में चुनावी हिंसा, जिसमें चुनाव के वक्त सैकड़ों भारतीय जनता पार्टी के कार्यकर्ताओं को मौत के घाट उतार दिया जाए।
બાદમાં શ્રી શાહે કોલકાતામાં સિમલા સ્ટ્રીટ ખાતે સ્વામી વિવેકાનંદના પૈતૃક નિવાસસ્થાને સંતો સાથે વિશેષ બેઠક યોજી હતી. શ્રી શાહે સ્વામીજીની સ્મૃતિમાં શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ સભામાં વિવિધ ધાર્મિક સંસ્થાઓના આશરે બસો સંતો અને સાધુઓએ ભાગ લીધો હતો. કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે આજે ફ્રાન્સની તેમની ત્રણ દિવસની સત્તાવાર મુલાકાતની શરૂઆત કરી. આ મુલાકાત મુખ્ય યુરોપિયન ભાગીદારો સાથે વ્યૂહાત્મક અને આર્થિક સંબંધોને ગાઢ બનાવવા અને સ્થિતિસ્થાપક અને સમાવેશી વૈશ્વિક વિકાસ માટે સહિયારા દ્રષ્ટિકોણને આગળ વધારવા માટે ભારતની સતત પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. ફ્રાન્સની મુલાકાત દરમિયાન શ્રી ગોયલ ફ્રાન્સના મંત્રીઓ સાથે દ્વિપક્ષીય બેઠકો યોજશે, જેમાં અર્થતંત્ર મંત્રી એરિક લોમ્બાર્ડ અને વેપાર મંત્રી લોરેન્ટ સેન્ટ માર્ટિન સામેલ છે. આ ચર્ચા ભારત ફ્રાન્સ આર્થિક ભાગીદારીને મજબૂત કરવા અને વેપાર અને રોકાણ સહયોગ વધારવા માટે નવા માર્ગો શોધવા પર ધ્યાન કેન્દ્રિત કરશે. આ મુલાકાતમાં ભારત ફ્રાન્સ બિઝનેસ રાઉન્ડ ટેબલ અને ભારત ફ્રાન્સ સીઈઓ ફોરમની બેઠકનો સમાવેશ થાય છે. સરકાર અઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે યુવાનો માટે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરી રહી છે. પ્રથમ દ્વિભાષી સ્પર્ધાનો વિષય છે ઓપરેશન સિંદૂર, આતંકવાદ સામે ભારતની નીતિને ફરીથી વ્યાખ્યાયિત કરવી. સ્પર્ધાના ટોચના ત્રણ વિજેતાઓને દસ હજાર રૂપિયાનું રોકડ ઇનામ મળશે અને નવી દિલ્હીમાં લાલ કિલ્લા પર અઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં ભાગ લેવાની વિશેષ તક મળશે. રસ ધરાવતા સહભાગીઓ સ્પર્ધામાં ભાગ લેવા માટે my GOV વેબસાઇટની મુલાકાત લઈ શકે છે. આ સ્પર્ધા આ મહિનાની ત્રીસમી તારીખ સુધી ખુલ્લી છે. બીજી સ્પર્ધામાં સરકારે તમામ ઉભરતા સોશિયલ મીડિયા પ્રભાવકોને ભારતીય સ્વતંત્રતા સાથે સંકળાયેલા કોઈપણ સ્મારક અને સ્થળની મુલાકાતના વિડીયો અને રીલ્સ બનાવવા માટે આમંત્રિત કર્યા છે. રસ ધરાવતા સહભાગીઓએ તેમના સોશિયલ મીડિયા પેજ પર રીલ અને વિડીયોને hashtag news new India, hashtag empowered India અને હેશટેગ ઇન્ડિપેન્ડન્સ ડે બે હજાર પચીસ સાથે પોસ્ટ કરવાના રહેશે. ટોચના ત્રણ વિજેતાઓને દસ હજાર રૂપિયાનું રોકડ ઇનામ મળશે. દરમિયાન નયા ભારત સશક્ત ભારત વિષય પર ચિત્ર સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સહભાગીઓને દેશની પ્રગતિ અને સિદ્ધિઓ રંગથી પ્રદર્શિત કરવાની રહેશે. સ્પર્ધા વિશે વધુ માહિતી my GOV website પર પણ ઉપલબ્ધ છે. આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકશો. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીમાં એશિયન ડેવલપમેન્ટ બેંકના પ્રમુખ મસાટો કાંડાને મળ્યા હતા.
સોશિયલ મીડિયા પોસ્ટમાં પ્રધાનમંત્રીએ કહ્યું કે છેલ્લા દાયકામાં ભારતના ઝડપી પરિવર્તનથી અગણિત લોકો સશક્ત થયા છે અને અમે આ કાર્યને વધુ વેગ આપવા કામ કરી રહ્યા છે. આ બેઠક દરમિયાન બંને પક્ષોએ વિવિધ મુદ્દાઓ પર દ્રષ્ટિકોણની આપલે કરી હતી. શ્રી કાંડાએ જણાવ્યું કે એડીબી ભારતને આગામી પાંચ વર્ષમાં મ્યુનિસિપલ માળખાગત વિકાસ, મેટ્રો નેટવર્કનું વિસ્તરણ, નવા પ્રાદેશિક ઝડપી પરિવહન પ્રણાલી કોરિડોરનું નિર્માણ અને શહેરની સેવાઓનું આધુનિકીકરણ કરવા માટે ત્રીજા પક્ષની મૂડી સહિત દસ અબજ ડોલરનું ભંડોળ આપશે. ભારતના કુલ ચીજવસ્તુ અને સેવા કર જીએસટીની વસૂલાતે મે મહિનામાં સતત બીજા મહિને બે લાખ કરોડ રૂપિયાનો આંકડો વટાવ્યો છે. કેન્દ્રીય નાણાં મંત્રાલય દ્વારા જાહેર કરવામાં આવેલા આંકડા અનુસાર મે મહિનામાં કુલ જીએસટી વસૂલાત બે લાખ એક કરોડ રૂપિયા હતી, જે મે બે હજાર ચોવીસમાં એકત્ર કરવામાં આવેલા એક લાખ બોતેર હજાર કરોડ રૂપિયાની સરખામણીમાં સોળ પોઈન્ટ ચાર ટકા વધારે છે. એપ્રિલ બે હજાર પચીસમાં ભારતનું જીએસટી કલેક્શન બાર પોઈન્ટ છ ટકા વધીને બે પોઈન્ટ સાડત્રીસ લાખ કરોડ રૂપિયાની સર્વોચ્ચ સપાટીએ પહોંચ્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે પૂર્વોત્તરના ચાર રાજ્યો આસામ, મણિપુર, સિક્કિમ અને અરૂણાચલ પ્રદેશના મુખ્યમંત્રીઓનો સંપર્ક કરીને ભારે વરસાદને કારણે આવેલા પૂર અને ભૂસ્ખલનથી સર્જાયેલી સ્થિતિનો સામનો કરવા સંપૂર્ણ સહાયની ખાતરી આપી છે. એનડીઆરએફ, એસડીઆરએફ, અગ્નિશમન સેવાની બચાવ ટીમો અસરગ્રસ્ત લોકોની મદદ માટે ચોવીસ કલાક કામ કરી રહી છે. વધુ વરસાદની આગાહી હોવાથી અધિકારીઓ હાઈ એલર્ટ પર છે અને નુકસાન ઘટાડવા અને રાહત પહોંચાડવા માટે સતત પ્રયાસો કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે બંગાળના અખાતમાં આવેલા દબાણને કારણે પૂર્વોત્તરના છ રાજ્યોમાં મધ્યમથી ભારે વરસાદ પડ્યો છે. ભૂસ્ખલન, મકાનો તૂટવાથી અને ડૂબી જવાથી ગઈકાલથી અત્યાર સુધી સત્યાવીસ લોકોના મોત થયા છે. આઈપીએલમાં બીજી ક્વોલિફાયર મેચમાં Ahmedabad ના narendra modi સ્ટેડિયમ ખાતે પંજાબ કિંગ્સે મુંબઈ ઇન્ડિયન્સ સામે ટોસ જીતીને ફિલ્ડિંગ પસંદ કરી છે. જોકે વરસાદનું વિઘ્ન નડતા હજી મેચ શરૂ થઈ શકી નથી. આ મેચની વિજેતા ટીમ મંગળવારે આ જ મેદાન પર રમાનારી ફાઇનલમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ આરસીબી સામે ટકરાશે. પંજાબ કિંગ્સ તેનું પ્રથમ ટાઇટલ જીતવા ફાઇનલ સુધી પહોંચવાના લક્ષ્ય સાથે સ્પર્ધામાં ઉતરી છે. છેલ્લી મેચમાં પંજાબ કિંગ્સ રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર સામે છ વિકેટથી હાર્યું હતું. મુંબઈ ઇન્ડિયન્સે gujarat ટાઇટન્સને વીસ રને હરાવીને આ તબક્કામાં પ્રવેશ કર્યો છે. આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પરિષદ આઈસીસી જૂન મહિનાથી સ્ટેટ મેચો અને જુલાઈથી અન્ય મેચો માટે તાત્કાલિક અસરથી નવા નિયમ લાગુ કરશે. એક મહત્વપૂર્ણ ફેરફારમાં વનડેમાં બીજા નવા બોલને તબક્કાવાર રીતે દૂર કરવામાં આવશે. હાલમાં પચાસ ઓવરની મેચોમાં પ્રતિ ઇનિંગ બે નવા બોલનો ઉપયોગ થાય છે. સુધારેલા નિયમ પ્રમાણે ચોત્રીસમી ઓવર સુધી બે નવા બોલનો ઉપયોગ થશે અને ત્યારબાદ ફિલ્ડિંગ ટીમ બાકીની ઇનિંગ માટે બેમાંથી એક બોલની પસંદગી કરશે. પ્રથમ ઇનિંગની શરૂઆત પહેલા પચીસ ઓવર કે તેનાથી ઓછી મેચોમાં પ્રત્યેક ટીમ માત્ર એક જ બોલથી રમશે.
ઉત્તરાખંડના ચામોલી જિલ્લામાં હિમાલયની ઊંચાઈ પરની ખીણોમાં સ્થિત UNESCO World Heritage Site Valley of Flowers National પાર્કને આજથી પ્રવાસીઓ અને પ્રકૃતિ પ્રેમીઓ માટે ખોલવામાં આવ્યો. પ્રસ્તુત છે અમારા સંવાદદાતાનો અહેવાલ.
फूलों की घाटी खुलने के पहले दिन आज उनचास पर्यटक इस खूबसूरत घाटी में पहुंचे। घाटी में प्रवेश के लिए अब ऑफलाइन के साथ साथ ऑनलाइन परमिट की भी सुविधा उपलब्ध है। पर्यटक Valley of Flowers National Park की वेबसाइट पर जाकर अग्रिम बुकिंग कर सकते हैं। यूनेस्को द्वारा विश्व प्राकृतिक धरोहर घोषित ये घाटी हिमालयी जैव विविधता, दुर्लभ अल्पाइन पुष्पों और कीमती जड़ी बूटियों के लिए जानी जाती है। इस घाटी में हर साल हजारों पर्यटक विभिन्न रंग बिरंगे फूलों की बहार का आनंद लेने आते हैं। इसे ब्रिटिश पर्वतारोही और वनस्पति वैज्ञानिक फ्रैंक स्मिथ ने खोजा था। साक्षी सिंह, आकाशवाणी समाचार, देहरादून।
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે કહ્યું છે કે કેન્દ્ર સરકાર ફોજદારી ન્યાય વ્યવસ્થામાં ફોરેન્સિક પુરાવા આધારિત અભિગમને પ્રાથમિકતા આપી રહી છે. કેન્દ્રીય મંત્રી પીયૂષ ગોયલ આજથી ફ્રાન્સની ત્રણ દિવસની સત્તાવાર મુલાકાતે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે સાત વાગીને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.